નમસ્કાર મિત્રો, HD news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લોકડાઉન રાત્રિ કર્ફ્યુને લઈને સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે 31 ડિસેમ્બર આવતા આ પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા છે અને શા માટે હજુ સુધી કર્ફ્યુ નહીં હટે અથવા તો હટશે તો કઈ તારીખથી દૂર થશે તેમની સંપૂર્ણ માહિતી ગૃહમંત્રી દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો, જાણીએ કે ગૃહમંત્રી દ્વારા કયા પ્રકારના અપડેટો પ્રાપ્ત થઈ રહ્યા છે અને લોકડાઉન રાત્રિ કર્ફ્યુને લઈને કયા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો મિત્રો, જોઈએ તે પહેલા હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે કે જે લોકોને ખરેખર ખૂબ બહાર જવાનો શોખ છે તેવા લોકો સુધી આ મેસેજ પહોંચે તે માટે શેર કરશો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. ગુજરાતના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે 4 મહાનગરપાલિકાથી રાત્રિ કર્ફ્યુ હટાવવામાં નહીં આવે. દિવાળીના તહેવારો બાદ કોરોનાનું સંક્રમણ વધતા અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં રાત્રિ કર્ફ્યુ લગાડવામાં આવ્યું છે અને તે હાલ યથાવત રહેશે. 31 ડિસેમ્બર આવતા લોકોની માંગ રહી હતી કે રાત્રિ કર્ફ્યુ હટાવવામાં આવે અથવા તેનો સમયગાળો ઘટાડવામાં આવે, કેમ કે તેમના વેપાર ધંધા પર લોકડાઉન રાત્રિ કર્ફ્યુની અસર જોવા મળી રહી છે. એટલા માટે એટલે કે મિત્રો, દરેક વેપારીઓનું એવું કહેવું છે કે ખરેખર આ રાત્રિ કર્ફ્યુ હવે ઘટાડવામાં આવે અથવા તો સંપૂર્ણ રીતે દૂર કરવામાં આવે, જેથી અમારા ધંધા ઉપર જે અસર થઈ છે તે આ 31 ડિસેમ્બર એટલે કે 31st કહી શકાય તેની અસર કોઈ પણ પ્રકારના ધંધા ઉપર પડે નહીં. અને મિત્રો, આના દ્વારા વેપારીઓ દ્વારા તેમજ અન્ય રાજકીય પક્ષો દ્વારા પણ આવા પ્રકારના બેનરો લગાડવામાં આવ્યા છે કે કર્ફ્યુ એટલે કે કર્ફ્યુ હટાવવામાં આવે ને ધંધો બચાવવામાં આવે તેવા બેનરો પણ લગાડવામાં આવ્યા છે. અને ખરેખર શું આપના દ્વારા પણ એક મંતવ્ય લઈએ કે શું ખરેખર રાત્રિ કર્ફ્યુ હટાવવું જોઈએ અને હટાવવું જોઈએ તો શા માટે હટાવવું જોઈએ અને જો ન હટાવવું જોઈએ તો પણ શા માટે ન હટાવવું જોઈએ, તેમની આપ કોમેન્ટ બોક્સમાં ઉત્તર આપી શકો છો. અને શું તમે સહેમત છો રાત્રિ કર્ફ્યુ હટે કે ન હટવું જોઈએ, એમાં હા અથવા તો નાનો પણ જવાબ આપી શકો છો, જેથી દરેક લોકો જે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખે તેઓને ખ્યાલ આવી શકે. મિત્રો, ખરેખર ગુજરાત સરકાર દ્વારા આ પ્રકારના અપડેટો પ્રાપ્ત થઈ રહ્યા છે અને આવા અનેક અપડેટો અમારા સુધી પહોંચતા રહેશે અને જે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યારે અમારી ચેનલને અને અમને સપોર્ટ કરવા માટે HD news ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો અને વધુમાં વધુ લોકો સુધી મેસેજ પહોંચે કે જ્યાં આ લોકો નવા નવા અપડેટો પ્રાપ્ત કરી શકે તે માટે શેર કરશો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.